porbandar સિવિલ હોસ્પિટલમાં જિલ્લાભરના દર્દીઓને મોટી રાહત મળી છે, જેમાં કેસ કઢાવવા માટે દર્દીઓને કતારમાં હવે ઊભું નહીં પડે, કારણ કે દર્દીઓ પોતાના મોબાઈલ ફોન મારફતે ઘરે બેઠા પણ કેસ કઢાવી શકે તેવી વ્યવસ્થા સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે.
પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ એ જિલ્લાની મુખ્ય હોસ્પિટલ હોવાથી અહીં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર અર્થે આવે છે, જેથી કેસબારી ખાતે દર્દીઓની કતાર જોવા મળે છે અને ઘણી વખત કલાકો સુધી વારો આવતો નથી. પરંતુ આ સમસ્યાના નિવારણ માટે સિવિલ હોસ્પિટલ દ્વારા વ્યવસ્થા કરાઈ છે, જેમાં મોબાઈલમાં આભા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી તેમાં સિવિલ હોસ્પિટલનો ક્યુઆર કોડ સ્કેન કરવાથી તમારો કેસ ઘરે બેઠા નીકળી શકશે. ત્યારે હોસ્પિટલના એડમિન અધિકારીએ સમગ્ર પ્રક્રિયા અંગે Gujarat News પોરબંદરના દર્શકો માટે ખાસ માહિતી આપી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.
અત્રેની ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદરમાં અ, કેસ માટે લાંબી લાઇનમાં ઊભું ન રહેવું પડે તેના માટેની એક વ્યવસ્થા આપણે સ્કેન એન્ડ શેર માટેની કરવામાં આવી છે, જેમાં બહુ ઇઝી પ્રોસેસ છે. એનું છે આ સર્ક્યુલેટ કરી દેવામાં આવશે અને બધી જગ્યાએ પોસ્ટર લગાડી દેવામાં આવશે. તમે માની લો ઘરે બેઠા છો, તમે આભા કાર્ડ અથવા તો પેટીએમ રિલેટેડ યુઝ કરતા હોય એપ્લિકેશન, તો એના માટેનો ડેમો હું તમને બતાવું છું. સૌથી પહેલાં તમે તમારું પેટીએમ છે અથવા તો આભાની એપ્લિકેશન છે એ તમે ખોલશો એટલે એની અંદર સ્કેન માટેનો ઓપ્શન આવશે, એ તમે આમાં સ્કેન કરશો. આ રીતના આ ડોક્યુમેન્ટ તમે સ્કેન કરશો, એના પછી સ્કેન હોસ્પિટલ ક્યુઆર આવશે. આ તમે ક્યુઆર સ્કેન કર્યા બાદ એની અંદર ઓલોનો ઓપ્શન ક્લિક કરશો. હવે તમારો આભા નંબર છે એ આની અંદર નીચે શોપની અંદર દેખાડશે અને આ પ્રોસેસ અત્યારના ચાલુ છે. ઉપર ભાવસિંહજી હોસ્પિટલ porbandar આવી ગયું છે અને તમારો કેસ છે એ અત્યારના ટોકન જનરેટ થઈ ગયું છે. તમે ત્રીસ મિનિટની અંદર ગમે ત્યારે હોસ્પિટલના દરેક ડિપાર્ટમેન્ટની અંદરથી કલેક્ટ કરી શકો છો. આ પ્રોસિજર ઘર બેઠા તમે કરી શકો છો. એટલે માની લો અડધી કલાક પછી તમારે હોસ્પિટલ આવવાનો પ્લાન હોય તો ઘરે સ્કેન કરીને આવો એટલે તમારે સીધી પ્રિન્ટ લેવાની રહે અને ડૉક્ટરનું નામ સજેસ્ટ કરવાનું રહે કે આ ડૉક્ટર મારે બતાવવું છે. Thank you.
આમાં કોઈ એકાઉન્ટમાંથી કોઈ પૈસા કટ, કેશના કે કોઈ ચાર્જીસ કટ થાય એવું કંઈ?
ના, આ એનઆઈસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સાઇટ છે અને એના ઉપરથી આ પ્રોસેસ કરવામાં આવે છે અને સો ટકા સિક્યોર છે અને એની પરમિશન જોઈન્ટ ડાયરેક્ટર સાહેબ છે આઈટીસીના, એના દ્વારા મળેલી છે.